મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસ્યા બાદ ભાદરવામાં પણ ભરપૂર વરસી રહ્યા છે. રાજ્યમાં સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં સિઝનનો 100%થી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. છેલ્લા 2-3 દિવસથી દરમિયાન વરસાદે બનાસકાંઠા, પાટણ, કચ્છ સહિતના જિલ્લાને ગમરોળતા ચારેકોર પાણી પાણી થઈ જવા પામ્યું છે. મિત્રો, મહત્વનું છે કે બનાસકાંઠાના સુઈ ગામમાં 2 દિવસથી 17 ઇંચથી વધુ ખાબકેલા વરસાદના કારણે જનજીવનને માઠી અસર થવા પામી છે. તો કચ્છમાં પણ ભારે વરસાદના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, કચ્છ અને બનાસકાંઠાની વાત કરીએ તો જે તે વિસ્તારોમાં સર્જાયેલી જળબંબાકારની પરિસ્થિતિને કારણે હજુ પણ વરસાદી પાણી ઓસર્યા બાદ નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બંને જિલ્લામાં ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. સાંતલપુર અને રાધનપુર તાલુકાના 50,000 હેક્ટરમાં નુકસાનીનો અંદાજ છે. તો સુઈ ગામમાં સ્થાનિકો ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર થયા છે. સાથે જ મચ્છુ 2 ડેમ અને 100% ભરાઈ જવા પામ્યો છે. મિત્રો, મહત્વનું છે કે રાજ્યમાં આજથી મેઘરાજા વિરામ લે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ સુધી હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટે તેવી સંભાવના છે. એલર્ટની વાત કરીએ તો આજે ફક્ત કચ્છ જિલ્લામાં યલો એલર્ટ સાથે અમુક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે મોરબી અને માળિયા તાલુકા માટે આશીર્વાદ સમાન ગણાતો મચ્છુ 2 ડેમ આ વર્ષે ધીમી ગતિએ વરસાદ પડ્યો હોવા છતાં અંતિમ તબક્કામાં થયેલા ભારે વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. મંગળવારે રાત્રે લગભગ 1:45 વાગ્યાના અરસામાં ડેમ ઓવરફ્લો થતાં મોરબી અને માળિયા તાલુકાના લોકોને આગામી 12 મહિના માટે પીવા અને સિંચાઈના પાણીમાંથી ચિંતામાંથી મુક્તિ મળી છે. આ ડેમમાંથી પાણી છોડાતા પહેલા મોરબી અને માળિયાના 29 ગામને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, મહત્વનું છે કે સાંતલપુર અને રાધનપુર તાલુકામાં 50,000 હેક્ટરમાં નુકસાનીનો અંદાજ છે. ત્યારે સુઈ ગામમાં સ્થાનિકો ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર થઈ જવા પામ્યા છે. ત્યારે બીજી તરફ મચ્છુ 2 ડેમ 100% ભરાઈ જવા પામ્યો છે.